કાપોદ્રાની સગીર વયની બાળાને બીભત્સ ફોટો વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલિંગ કરી પૈસા પડાવનાર આરોપીને ગણતરીના કલાકોમાં જ પકડી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. આરોપી કરણ ઘનશ્યામભાઈ હિરપરાએ ફરિયાદીની દીકરી ઉંમર વર્ષ સોળ નવ મહિના ઓગણીસ દિવસ નાનીને ધાક ધમકી આપી ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી ફરિયાદીની દીકરીને કપડાં કાઢી નિર્વસ્ત્ર કરી વિડીયો સ્ક્રીનશોટ્સ તથા વિડીયો રેકોર્ડિંગ બનાવી વાયરલ કરવાની ધમકી આપી ફરિયાદીની દીકરી પાસેથી ફરિયાદીને જાણ બહાર રોકડા રૂપિયા તથા બે સોનાના ઘરેણા પડાવી ગુનો કર્યા હોય, જે અંગે તાત્કાલિક કાપોદ્રા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પંચોતેર બે, ઇઠ્ઠોતેર બે, ત્રણસો આઠ બે, ત્રણસો આઠ ત્રણ, ત્રણસો એકાવન તથા જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબતનો અધિનિયમ બે હજાર બારની કલમ અગિયાર બે, અગિયાર ચાર, બાર તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ બે હજારની કલમ છાસઠ ઈ મુજબ ગુનો દાખલ થયેલ હોય, જેની તપાસ second police inspector M R Solanki સાહેબ નાઓ ચલાવી રહેલ હતા. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા સાહેબ તથા second police inspector M R Solanki સાહેબ નાઓએ સદર હું સગીર વયની બાળાના બીભત્સ ફોટો અને વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી, બ્લેકમેલિંગ કરી પૈસા પડાવનાર આરોપીને પકડી પાડવા સારું surveillance police sub inspector M B Vaghela તથા police sub inspector A L Pandya નાઓને સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સદર ગુનાને ગંભીરતાથી સમજી સર્વેલન્સ સ્ટાફે અંગત બાતમીદારો, ટેકનિકલ વર્કની મદદથી આરોપી કરણ ઘનશ્યામભાઈ હિરપરા, ઉંમર વર્ષ બાવીસ, ધંધો બેરોજગાર, રહે ઘર નંબર ઓગણચાળીસ, શુભમ રો હાઉસ, લસકાણા, સુરત નાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.